ચાલો વાંચતા શીખીએ તેના 1થી 4 ભાગ તો આ ચેનલમાં રજૂ થઈ ચૂક્યા છે. હવે પછી આપણે આગળના ભાગ રજૂ કરીએ છીએ. વિદ્યાર્થીઓ ધીમે ધીમે મૂળાક્ષર અને મૂળાક્ષર પછી નાના નાના શબ્દો શીખતા જાય છે, તે મુજબ આપણે તેમને વાંચનની પ્રેક્ટિસ કરાવવાની છે. તો મિત્રો, આપણે અલગ અલગ મૂળાક્ષર પરથી કેવા કેવા શબ્દો બને છે અને હવે માન્ય ક્રમમાં કયા મૂળાક્ષરો આવવાના છે તેમની આપણે વાત કરીશું. અને આ સિવાયના જો video તમારાથી ચૂકી ગયા હોય, જોવાના રહી ગયા હોય, તો અમારી ચેનલના પ્લેલિસ્ટમાં તમે જોઈ શકો છો. અમારી ચેનલના પ્લેલિસ્ટમાં ઘણા બધા video છે જે તમને વર્ષ દરમિયાન હંમેશા ઉપયોગી થશે. ચાલો વાંચતા શીખીએના પણ ભાગ છે. શાળા પ્રવેશોત્સવ કેવી રીતે ઉજવવો તેના પણ અમે તમારી સમક્ષ ભાગ રજૂ કર્યા છે. કોઈપણ કાર્યક્રમનું એન્કરિંગ કેવી રીતે કરવું, કાર્યક્રમનું સંચાલન કેવી રીતે કરવું તેના પણ ઘણા બધા ભાગ અમે આ ચેનલમાં રજૂ કરી ચૂક્યા છે. શાળા તત્પરતા અથવા તો વિદ્યાર્થીઓને વર્ષના શરૂઆતમાં, સત્રની શરૂઆતમાં, પછી દિવાળી પછીનું સત્ર હોય કે જૂન મહિના પછીનું સત્ર હોય, કેવી રીતે વર્ગમાં શિક્ષણ કાર્ય કરવું તેમના માટેના video પણ આ ચેનલમાં રજૂ થયા છે. અને વર્ષના અંતે આપણે વિદ્યાર્થીઓનું પ્રગતિ રજિસ્ટર કેવી રીતે બનાવીએ અને પરિણામપત્રક કેવી રીતે બનાવીએ તે દરેકના video અમારી ચેનલમાં રજૂ થઈ ચૂક્યા છે. તો આપ અમારી ચેનલના પ્લેલિસ્ટની મુલાકાત પણ લેશો અને અન્ય video પણ નિહાળશો. તો ચાલો આપણે ચાલો વાંચતા શીખીએ ભાગ 5 નિહાળીએ.
આ ભાગમાં આપણે લ, ટ, ચ, ખ, ઐ ઉપરથી બનતા વિવિધ શબ્દો વાંચીએ અને શીખીએ.
વિદ્યાર્થીઓને નવા શબ્દો શીખવાની સાચી પદ્ધતિ તો એવી છે કે બને ત્યાં સુધી તેમને ઉદાહરણ ચિત્રો સાથે પૂરા પાડવા. જો તે શક્ય ન હોય તો બોર્ડ ઉપર અથવા તો કોઈપણ યોગ્ય જગ્યાએ આપણે અલગ અલગ શબ્દો લખવા. ત્યાર પછી આપણે એક શબ્દ બોલવો અને ત્યાર પછી વિદ્યાર્થીઓને બોલાવવા. આમ ધીમે ધીમે જેટલા શબ્દો આપણે વિદ્યાર્થીઓને શીખવાના હોય તે આપણે પણ બોલવાના છે અને વિદ્યાર્થીઓ પાસે પણ બોલાવવાના છે. અને ત્યાર પછી વિદ્યાર્થીઓ પોતે પોતાની જાતે આ શબ્દો વાંચી શકે છે કે નહીં તે આપણે જોવાનું છે. તો ચાલો અત્યારે આપણે વિદ્યાર્થીને એક એક શબ્દ વચાવીએ અને ત્યાર પછી તેમને જાતે વાંચવા માટે પણ તૈયાર કરીએ.
લસણ, ટપાલી, ચોરસ, ખાતર, ઐરાવત, વૈદિક, ગૈયા, સેવા, જૈવિક, શૈલેષ.
છાલક, માટલું, ચમચી, ભાખરી, દૈનિક, કનૈયા, જલેબી, સવારે, વહેલા, ખેલૈયા, અનિલ, ટમેટું, તરબૂચ, નખ, કુવૈત, લખોટી, વટાણા, પગલી, લગામ, ઘેરૈયો, તિલક, વાટકી, કાચબો, માખણ, સદૈવ, સિપાહી, ખમણ, ગરમી, ગાજર, લીમડો,
ટોપી,
કૈલાસ, દવા, વૈદ, ભૈયા, ત્રાજવું, ચકલી, ખીણ, પૈસા, નૈતિક, મૈના, ફળ, ખટારો, ચાલે, સૈનિક, ચૈતર, મૈયા, નૈના, કાબર, પપૈયું, ખાટા મીઠા, અનાનસ, ખિસકોલી, લપસણી, ચોકલેટ.
લસણ. લસણ. ટપાલી. ટપાલી. ચોરસ. ચોરસ. ખાતર. ખાતર. ઐરાવત. ઐરાવત. વૈદિક. વૈદિક. ગૈયા. ગૈયા. સેવા. સેવા. જૈવિક. જૈવિક. શૈલેષ. શૈલેષ. છાલક. છાલક. માટલું. માટલું. ચમચી. ચમચી. ભાખરી. ભાખરી. દૈનિક. દૈનિક. સૈમીરા. સૈમીરા. જલેબી. જલેબી. સવારે. સવારે. વરેલા. વરેલા. ખેલૈયા. ખેલૈયા. અનિલ. અનિલ. ટામેટું. ટામેટું. તરબૂચ. તરબૂચ. નખ. નખ. કુવૈત. કુવૈત. લખોટી. લખોટી. લગામ. લગામ. કૈલાસ. કૈલાસ. દવા. દવા. વૈદ. વૈદ. ભૈયા. ભૈયા. તિલક. વાટકી. વાટકી. કાચબો. કાચબો. માખણ. માખણ. દૈવ. દૈવ. સિપાહી. સિપાહી. ખમણ. ખમણ. ગરમી. ગરમી. ગાજર. ગાજર. લીમડો. લીમડો.